બધા પ્રકારની પીડામાંથી છૂટવા અને પુણ્યની પ્રાપ્તિ કરવા માટે ગીતાના મહત્વ છે બીજા અધ્યાયનો સારાંશ પોતાના યુદ્ધમાં હણવાથી પોતાને કોઈ લાભ થશે નહીં તેમ વિચારી નિરાશ થયેલ અર્જુન રથની પાછલી બેઠકમાં બેસી જાય છે ત્યારે શ્રીકૃષ્ણ તેને બોધ આપી ધર્મ સમજાવે છે તે કહે છે કે તને આ ક સમયે મોહ ક્યાંથી થયો તું કાયર ન બન શોક ન કર કેમ કે જ્ઞાનીઓ કે પંડિતો મરેલા કે જીવતાનો શોક કરતા નથી જે સુખ દુઃખમાં સમાન ભાવે રહે છે તે જ અમરત્વ પ્રાપ્ત કરે છે તે જ મોક્ષનો અધિકારી થાય છે જેનાથી જગત વ્યાપેલું છે તેને અવિનાશી સત સમજ શરીર નાશવંત છે જ્યારે આ આત્મા કોઈને મારતો નથી કે નથી કોઈથી મરાતો તે તો જેમ મનુષ્ય જીર્ણ વસ્ત્રો ત્યજીને નવા વસ્ત્રો ધારણ કરે છે તેમ જૂના શરીરો છોડી નવા શરીરોમાં જાય છે

તું જો યુદ્ધમાં માર્યો જઈશ તો સ્વર્ગ પ્રાપ્તિ કરીશ માટે આત્મ સ્વરૂપમાં સંતુષ્ટ રહે છે ત્યારે તે સ્થિત પ્રજ્ઞ કહેવાય છે જેને મનને સ્વાધીન કર્યું છે તેવા મનુષ્ય રાગ દ્રેશ રહિત થઈને પ્રવૃત્તિ કરતો હોવા છતાં પ્રસન્નતાને પ્રાપ્ત કરે છે જે જ્ઞાન દશા સર્વ પ્રાણીની રાત્રિ છે તેમાં સંયમી જાગે છે અને જ્યારે પ્રાણી છે છે ત્યારે નિંદ્રા લે જે મનુષ્ય સર્વકામના ત્યજી નિષ્પૃહ મમતા રહિત અને અહંકાર રહિત થઈને વિચારે છે તે મનુષ્ય શાંતિ પામે છે અધ્યાય બીજો શાખ્ય યોગ સંજય ધૃતરાષ્ટ્રને ઉદ્દેશીને કહ્યું કે હે રાજન કરુણાથી ઘેરાયેલા અને આંસુ ભરી વ્યાકુળ આંખો વાળા અર્જુન ખેદ પામતો જઈ શ્રી કૃષ્ણ કહ્યું કે હે અર્જુન આ વસમી વેડાએ આર્યોને ન શુભે એવો સ્વર્ગ પ્રાપ્તિમાં અવરોધક અને કીર્તિનાશક વિષાદ તને ક્યાંથી થયો નિર્બળ ન બન આ તને શોભતું નથી મનની નિર્બળતાને ત્યાગી વીરોની જેમ ઊભો થા અર્જુને જવાબમાં પૂછ્યું કે હે મધુસુદન યુદ્ધમાં પૂજનીય ભીષ્મને દ્રોણ સામે હું બાણોથી કેવી રીતે લડી શકું આવા મહાન અનુભવોને હણવા કરતા તો ભિક્ષાનું અનખાવું સારું છે મારા વડીલોને હણીને મારે ખરડાયેલા ભોગોને જ ભોગવવા પડે જેઓને હણીને અમે ઈચ્છતા નથી તે તો સામે છે હું મૂંઝવણમાં છું તેથી મને કોઈ કલ્યાણકારક ઉપાય હોય તે બતાવો મારા આ શોકને શાંત કરવા સ્વર્ગનું રાજ્ય પણ સમર્થ નથી સંજય ધૃતરાષ્ટ્ર ને કહ્યું કે હે રાજન હું યુદ્ધ નહીં કરું એમ બોલી અર્જુન ચૂપ થઈ ગયો તેનો જવાબ આપતા શ્રી કૃષ્ણે હસતા હસતા અર્જુનને કહ્યું કે તું ડાહી ડાહી વાતો કરીને જેનો શોક કરવો યોગ્ય નથી તેનો શોક કરે છે જ્ઞાનીઓ મરેલા કે જીવતાનો શોક કરતા નથી આ જન્મ પહેલા હું કે તું રાજાઓ ન હતા એવું નથી અને હવે પછી આપણે નહીં હોઈએ તેવું પણ નથી આથી કોઈ વસ્તુનો શોક કરવો યોગ્ય નથી આજે આપણને આ દેહ મળ્યો છે તેમાં બાળપણ જુવાની ઘડપણ ક્રમે ક્રમે આવે છે તેમ આ દેહ પછી બીજો દેહ પ્રાપ્ત થાય છે તે નિશ્ચિત જ જાણ તેથી બુદ્ધિમાનો શોક કરતા નથી તાઢ તાપ ગરમી સુખ દુઃખ આપવાવાળા વિષયો અને ઇન્દ્રિયોનો સંયોગ ક્ષણિક છે અનિત્ય છે તેને તું સહન કર તેને વર્ષવર્તી હર્ષ શોકનો ભાગીદાર બન જે સહન કરે છે તેને મન સુખ દુઃખ સમાન છે આમ સમજદાર ધીરપુરુષ મુક્તિ મેળવે છે ઠંડી ગરમી સુખ દુઃખ આ બધા અસત પદાર્થ છે આ બધા આત્મામાં રહેતા નથી આમાં યુદ્ધ માટે તૈયાર ત્યાગ ન કર જે આત્માને મારનારને મરણ યોગ્ય માને છે તે બંને સમજતા નથી ખરેખર આત્મા કોઈને મારતો નથી કે કોઈની દ્વારા મરાતો પણ નથી આત્મા કદાપી જન્મતો નથી મરતો નથી શરીર નાશ થતા તેનો નાશ થતો નથી જેમ મનુષ્ય જૂના વસ્ત્રો ત્યજી નવા વસ્ત્રો ધારણ કરે છે રીતે આત્મા જૂનો દેહ દેહ ત્યજીને નવો ધારણ કરે છે આ આત્માને શસ્ત્ર છેદી શકતા નથી અગ્નિ બાળી શકતી નથી પાણી ભીંજવી શકતું નથી વાયુ સુકવી શકતો નથી આમ આત્મા ન કાપી ન બાળી ન ભીંજવી ન સુકવી શકાય તેવી સ્થિતિ વાળો છે તે સર્વવ્યાપી સ્થિર અચલ અને સનાતન છે ઇન્દ્રિયો થી તે જાણી શકાતો નથી તે મન થી પર અને વિકાર રહિત છે તેથી શોક કરવો યોગ્ય નથી જો તું આત્માને જન્મનાર કે મરનાર માનતો હોય તો તારે પણ શોક ન કરવો જોઈએ કેમ કે જે પ્રાણીઓ જન્મે છે તે મરે છે અને મરશે તે જન્મશે જ આત્મજ્ઞાન નો વિષય ગંભીર છે કેટલાક તેને અલૌકિક હોવાને લીધે વિસ્મયતાથી જુએ છે કોઈ આશ્ચર્ય રીતે કહે છે અને કોઈ આશ્ચર્ય રીતે સાંભળે છે

તું યુદ્ધમાં સ્વર્ગ પ્રાપ્ત કરીશ રાજ્ય ભોગવીશ માટે અર્જુન તું યુદ્ધ કર્ઞાન માર્ગ ની હવે તને નિષ્કામ કર્મયોગ વિશે કહો જે જ્ઞાનથી મુક્ત થઈ તું કર્મબંધનને બંધનને નિષ્કામ બુદ્ધિવાળા થવાથી કર્મબંધનનો નાશ થાય છે આ નિષ્કામ કર્મયોગમાં વધારે ઓછું પ્રમાણ હોવાથી પ્રારબ્ધ કર્મનો આ ઈશ્વરની આરાધના માટેના કર્મયોગમાં એક નિશ્ચયાત્મક બુદ્ધિ હોય છે જે ઈશ્વરની ભક્તિથી ભવપાર થવાશે તેમ માને છે જ્યારે કામનાઓથી ભરેલા અજ્ઞાનીઓ કેવળ ફલસ્ત્રુતિમાં પ્રીતિવાળા ને સ્વર્ગને જ તે સર્વોત્મ માનનાર હોવાથી તેઓ કેવળ ભોગોને સમજૂતી સમાધિમાં સ્થિર રહી શકતી નથી ખરેખર સ્થિર બુદ્ધિની ખાસ જરૂર છે સુખ દુઃખ ઠંડી ગરમી રાગદેશ આદિ નો ત્યાગ કર નિત્ય સત્વ આશરો લે સાંસારિક વસ્તુ પ્રાપ્ત કરવાને તેને રક્ષવા પ્રયત્ન ન કર પણ હંમેશા આત્મપરાયણ થા જે રીતે જળથી ભરેલ મોટા જળાશયથી કાર્ય થઈ શકે છે તે નાના સરખા જળાશયથી પણ થઈ શકે છે તે પ્રમાણે વેદોમાં કહેલા કામ્ય કર્મોના જે ફળ છે તે બ્રહ્મમાં એક નિષ્ઠા રાખવાથી બ્રહ્મરૂપ બનીને આપોઆપ પ્રાપ્ત થાય છે તને કેવળ કર્મ કરવાનો અધિકાર છે બંધનમાં નાખનાર કર્મફળના અધિકારનો તો વિચાર ન કર સિદ્ધિ અસિદ્ધિમાં સમાન થઈ કર્મો કર

અનેક પ્રકારના સિદ્ધાંતો સાંભળીને વિભ્રમમાં પડેલી તારી બુદ્ધિ જ્યારે ઈશ્વરના સ્વરૂપમાં અચલ સ્થિર બની ને રહેશે ત્યારે તત્વજ્ઞાન રૂપી ફળને મેળવી શકીશ અર્જુન બોલ્યો કે હે કૃષ્ણ સમાધિમાં રહેલા સ્થિત પ્રજ્ઞના કે સ્થિર બુદ્ધિવાળા મનુષ્યના લક્ષણ કેવા છે તે કેમ બોલે છે કેમ બેસે છે કેમ ચાલે છે શ્રી કૃષ્ણ જવાબ આપ્યો કે હે અર્જુન જ્યારે મનુષ્ય મનમાં રહેલી સર્વકામનાઓને ત્યાજી દઈ આત્મા વડે આત્મામાં સંતોષ માને છે ત્યારે તેને સ્થિત પ્રજ્ઞ કહેવામાં આવે છે પામતો નથી તેની બુદ્ધિ સ્થિર છે કાચબો જેમ પોતાના બધા અંગોને પોતાનામાં સમાવી લે છે તેવી રીતે આ યોગી પુરુષ પોતાની ઇન્દ્રિયોના વિષયો પોતાનામાં સમાવી લે છે હે અર્જુન ઇન્દ્રિયોને કાબુમાં રાખવી ને વશ કરવી યોગી પુરુષો માટે સરળ છે કેમકે તેઓ મારામાં તન્મ રહે છે ત્યારે બ્રહ્મનો સાક્ષાત્કાર થાય છે અસયમી મનુષ્યની બુદ્ધિ નથી કેમકે તેનું ચિત્ત ચંચળ ઇન્દ્રિયોને હરી લે છે માટે સાધકે ઇન્દ્રિયોને વશ કરી એકાગ્ર ચિત્ત થઈ મારામાં મન લગાવવું જોઈએ જે મનુષ્યની ઇન્દ્રિયો કાબુમાં નથી તેની બુદ્ધિ સ્થિર હોય છે વારંવાર વિષયોની કામના કરતા મનુષ્યને તેઓમાં આસક્તિ થાય છે કામના થાય છે કામનાથી ક્રોધ થાય છે ક્રોધથી મૂઢતા આવે છે અને મૂઢતાથી સ્મૃતિનો નાશ થાય છે સ્મૃતિના નાશ થી મનુષ્ય સંપૂર્ણપણે નાશ પામે છે પ્રસન્ન ચિતવાળા મનુષ્યની બુદ્ધિ જલ્દી સ્થિર થાય છે અસયમી બુદ્ધિ સ્થિર થતી નથી તે અશાંત રહે છે તેને શાંતિ નથી તેને સુખ ક્યાંથી પ્રાપ્ત થાય જેને બધી બાજુથી ઇન્દ્રિયોના વિષયોને નિગ્રહ કર્યો છે તેની બુદ્ધિ સ્થિર થાય છે જે જ્ઞાન દશા બધા પ્રાણીઓની રાત્રિ છે તેમાં સંયમી જાગે છે અને જે ભોગેશામાં પ્રાણીઓ જાગે છે તે પરમાત્મામાં જોતા મુનિની રાત્રિ છે ઘણી નદીઓને પાણી સમુદ્રમાં ઠલવાય છે છતાં સમુદ્ર પોતાની મર્યાદા છોડતો નથી તે જ પ્રમાણે સ્થિર બુદ્ધિવાળા મનુષ્યમાં બધા જ સુખ ભોગ વિકારને ઉત્પન્ન કર્યા વગર સમાઈ જાય છે અને તે મનુષ્ય પરમ શાંતિ મેળવે છે જ્યારે ભોગની ઈચ્છાવાળા મનુષ્યને ક્યારેય શાંતિ મળતી નથી જે મનુષ્ય બધી જ તમન્નાઓને છોડીને મમતા રહિત અહંકાર રહિત સ્પૃહાર રહિત થઈને જીવે છે તે શાંતિથી જીવે છે હે અર્જુન આને સ્થિત પ્રજ્ઞની દશા કહેવામાં આવે છે એને પામ્યા પછી મનુષ્યને કોઈ પણ બાબતમાં મોહ થતો નથી અંત કાળે તે અવસ્થામાં રહેવા વાળાને બ્રહ્મ નિર્વાણ પ્રાપ્ત થાય છે શ્રી ગીતામાં યોગ નામનો બીજો અધ્યાય સંપૂર્ણ બીજા અધ્યાયનું ફળ પાર્વતીજીએ ભગવાન શંકરને ગીતાના બીજા અધ્યાયનું મહત્વ શું છે તે વિશે પૂછતા ભગવાન શંકરે ખુલાસો કર્યો કે ભગવાન વિષ્ણુએ આ બાબતમાં લક્ષ્મીજીને જે કથા જણાવી હતી તે હું તમને જણાવું છું દક્ષિણ દેશમાં પૂરણ ગામમાં સુશર્મા નામનો એક બ્રાહ્મણ રહેતો હતો તે બ્રાહ્મણ સાધુ સેવા અતિથિ સત્કાર હવન પૂજન અને તર્પણ દ્વારા દેવતાઓને સેવા એક વખત તે બ્રાહ્મણ પ્રયાગના ગયો એક જગ્યાએ સાધુ મહાત્માઓ સત્સંગ કરી રહ્યા હતા ત્યાં જઈ પહોંચ્યો અને પોતાના મનની મૂંઝવણ તેમના સમક્ષ જણાવી તેણે કહ્યું કે પોતે ખરાબ આચરણ કરતો નથી છતાં પોતાના મનને શાંતિ કેમ નથી મળતી તેમાં એક મહાત્માએ ખુલાસો કર્યો કે તું ગીતાજી તેને ત્યાં વિક્રમ શર્મા નામે એક બ્રાહ્મણ આશ્રિત હતો આ બ્રાહ્મણ લોભી હતો રાજા બીજા બ્રાહ્મણોને અનાજનું દાન કરવાનું આ કાર્ય વિક્રમ શર્માને સોંપતા ત્યારે તે બધું પોતે હજમ કરી જતો હતો આથી કરીને તેના મૃત્યુ પછી તે નરકમાં પડ્યો કેટલોક સમય નરક યાતના પછી ફરીથી તેને મનુષ્ય દેહ મળ્યો નામની સ્ત્રી સાથે લગ્ન કર્યા સુતેલા પતિનું માથું કપાવી નખાવ્યું આથી તે પ્રેત બન્યો અને કર્કશા મૃત્યુ પામતા બકરી બની એક દિવસ પ્રેતે જંગલમાં આ બકરીને જોઈ અને તે પૂર્વજન્મના વધનો ખ્યાલ આવ્યો આથી કરીને તે બકરીને મારવા માટે દોડ્યો છતાં બકરી તો ત્યાંને ત્યાં જ ઊભી રહી પ્રેત પણ ત્યાં આવીને તેને મારવાને બદલે તેની પાસે ઊભું રહ્યું આ જગ્યાએ એક મહાત્માની મઢુલી હતી ત્યાં તેઓ ગીતાનો બીજો અધ્યાય વાંચી રહ્યા હતા બકરી અને પ્રેત બંને તે સાંભળતા ઊભા રહ્યા આ સાંભળવાથી તેમનો વેરભાવ નાબૂદ થયો દરરોજ આ રીતે બીજો અધ્યાય સાંભળતા રહેવાથી બકરી અને પ્રેત વૈષ્ણુ લોક પામ્યા આ બનાવ કહી મહાત્માએ સુશર્માને ગીતાના બીજા અધ્યાયનો દરરોજ પાઠ કરવા માટે ઉપદેશ આપ્યો આ મુજબ રોજ પાઠ કરવાથી સુશર્મા બ્રાહ્મણ મનની શાંતિ પામ્યો અને બધા સુખ ભોગવી અને લોક પામ્યો જય શ્રી કૃષ્ણ